ગુજરાત રાજ્યમાં થોડા દિવસના વિરામ બાદ ફરી મેઘમહેર થઈ છે. તો રાજ્યમાં બરોબર અષાઢી માહોલ જામ્યો છે, ત્યારે ગત રોજ સૌરાષ્ટ્ર, કચ્છ અને બનાસકાંઠા જિલ્લામાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી હતી. તો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને બાસઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ રાજકોટના લોધિકામાં પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. તો રાજ્યમાં મેઘમહેરની વચ્ચે ગત રોજ જામનગર જિલ્લામાં પણ ત્રણ અલગ અલગ સ્થળો પર વીજળી પડતા ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. તો રાજ્યમાં ફરી મેઘમહેર થતા ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ છવાયો છે, ત્યારે આજે પણ રાજ્યમાં વીસથી વધુ જિલ્લામાં વરસાદ વરસવાની શક્યતા રહેલી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.